હડમતિયાના સામાજિક કાર્યકર તરીકે જાણીતા અને ગરીબી તેમજ ખેડૂતોના પ્રાણ પ્રશ્નો માટે લડતા રહે છે. હડમતિયાની આજુબાજુના ગામ જેવા કે સજ્જનપર, ગુનડા, કોઠારિયા, લજાઈ, ધ્રુવનગર, નશીતપર જેવા અનેક ગામના પ્રાણ પ્રશ્નોને પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમ થકી સત્યની કલમ હાથમાં લઈ પણ ઉકેલ પ્રશ્નો કે બનતી ઘટનાને તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી પ્રજાના પ્રશ્નોને વાંચા આપી વણ ઉકેલ પ્રશ્નોને જળમૂળમાંથી ઉકેલી આજુબાજુના ગામડામાં સારું એવું વર્ચસ્વ ધરાવે છે. અને હડમતિયાના યુવાનોમાં તો હોટ ફેવરિટ આરડી સાહેબના નામથી યુવાનની સન્માન સાથે બોલાવે છે. મોરબી જિલ્લાના પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર જગતમાં સામાજિક કાર્યકર તેમજ વિશ્વાસુ વ્યક્તિને છાપ ધરાવતા અને સત્યની રાહ પર ચાલતા રમેશ ઠાકોરના હુલામણા નામથી પ્રસિદ્ધ છે. પ્રિન્ટ તેમજ મીડિયા ગ્રુપના 92 મિત્ર સર્કલ ધરાવતા આજે તેમનું દુઃખદ અવસાન થયું છે. Bureau report, TV 18 news.